નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો DM news. મુખ્ય સમાચારોની વાત કરીએ તો શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે કલેક્ટર વરુણ કુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં અજય બાણની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરાઈ.
જગત જનની માં અંબામાં અતૂટ અડગ આસ્થા ધરાવતા માઈ ભક્ત ગ્રુપ જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પૌરાણિક ધર્મ ગ્રંથોમાં વર્ણવેલ શક્તિબાણ અજય બાણની પ્રતિકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અયોધ્યા ખાતે નિર્માણાધીન પ્રભુ શ્રીરામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. આ અજય બાણ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના મંદિરમાં અર્પણ કરતા અગાઉ શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે મા અંબાની અખંડ જ્યોત સમક્ષ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં એકાવન શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે અજય બાણની પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં જય ભોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જય ભોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે શુભાશીષ પાઠવ્યા હતા. પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજય બાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરું અનુસંધાન જોવા મળે છે. ત્રેતા યુગમાં જ્યારે પ્રભુ શ્રીરામ અને તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ શૃંગીને મળ્યા, ત્યારે ઋષિ શૃંગીએ રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન શ્રીરામની જીત માટે શ્રીરામને આદ્ય શક્તિ માં જગદંબાની પૂજા કરવાનું અને તેમને પ્રસન્ન કરવાનું સૂચન કર્યું હતું. પ્રભુ શ્રીરામે માં જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ, તપ, પૂજન કર્યું, જેથી આદ્ય શક્તિ માં અંબાએ ભગવાન શ્રીરામને વિજયનું વરદાન આપ્યું અને આશીર્વાદ સ્વરૂપે તેમને એક બાણ આપ્યું. આ બાણ એ જ અજય બાણ, જેના થકી પ્રભુ શ્રીરામે દશાનન રાવણનો સંહાર કર્યો હતો. આ વાતનો ઉલ્લેખ માતાજીની આરતીના શબ્દો રામે રામ રમાડ્યા રાવણ રોડ્યોમાં, ઓમ જય ઓમ જય ઓમ જગદંબે માં પણ જોવા મળે છે. જય ભોલે ગ્રુપ અમદાવાદના ફાઉન્ડર દીપેશભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે મા અંબાના આશીર્વાદથી જ બધું થઈ રહ્યું છે. જે ત્રેતા યુગમાં મા અંબાએ ભગવાન શ્રીરામને અજય બાણ આપી આસુરી શક્તિઓનો વિનાશ કર્યો હતો. અત્યારે કળિયુગમાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ પૌરાણિક કથા ઉપરથી અજય બાણ બનાવવાની પ્રેરણા થઈ, જેથી પંચધાતુમાંથી પાંચ ફૂટ લાંબુ અને અગિયાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજનનું અજય બાણ બનાવવામાં આવ્યું, જે આગામી દસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના મંદિરમાં અર્પણ કરાશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાને ધ્યાને રાખી જય ભોલે ગ્રુપ તમામ ભક્તોને અજય બાણના દર્શન માટે આમંત્રણ પાઠવે છે. દરેક રામ ભક્ત અજય બાણ નિહાળી તેના દર્શન કરી શકે તે માટે પહેલી જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધી અમદાવાદ એન્જિનિયર્સ સી એક બી ચાર હજાર ત્રણસો અઢાર રોડ નંબર ચાર You face ચાર, જીઆઈડીસી, વટવા, અમદાવાદ ખાતે સાંજે ચારથી રાતના આઠ વાગ્યા સુધી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. જય ભોલે ગ્રુપ આઠમી જાન્યુઆરીએ અયોધ્યા જવા રવાના થશે અને દસમી જાન્યુઆરીએ અયોધ્યા મંદિરમાં આ અજય બાણ પ્રભુ શ્રી રામને અર્પણ કરશે.
આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલા જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં બાવીસમી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ. એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી, જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું, એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે, એના માટે અમે પણ આપની જાતને સૌભાગ્યશાળી માનીએ છીએ. જી, એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે.
જય ભોલે ગ્રુપ અમદાવાદ વર્ષોથી આરાસુરી અંબાજી માતા જોડે જોડાયેલું છે અને અમે અંબાજીથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે. ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર, આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે, તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા, ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું. અને તે અજય બાણ જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો, એ અજય બાણ ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે, ત્યારે મા જગદંબાને પંચધાતુ નિર્મિત સાડા અગિયાર કિલો વજન અને પાંચ ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે અજય બાણ પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
તો આજે ગબ્બર ખાતે તમે લઈને આવ્યા છો?
ગબ્બર ખાતે અત્યારે હાલ અમારે કલેક્ટર સાહેબ દ્વારા તેનું પૂજન થશે અને ત્યારબાદ અમે અમદાવાદની અંદર ભક્તોને દર્શનાર્થે અમે ખુલ્લું મૂકીશું અને દસમી તારીખે અમે અયોધ્યામાં અર્પણ કરીશું.
સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેનાર ધાનેરાના રાજુભાઈ ઠક્કર દ્વારા આંગણવાડીના બાળકોને સ્વેટરનું વિતરણ કરાયું.
ધાનેરામાં અવારનવાર સેવાભાવી લોકો દ્વારા નાના બાળકો માટે સેવાકીય કાર્ય કરવામાં આવતું હોય છે, ત્યારે ધાનેરામાં એક એવા સેવાભાવી જેમનું નામ રાજુભાઈ ઠક્કર છે, તેઓ દર એક બે મહિને કોઈના કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે અને દરેક તહેવાર આવે ત્યારે ગાયો અને શ્વાનો માટે પણ લાડુ બનાવીને ખવડાવતા હોય છે. ત્યારે આ વખતે ધાનેરામાં આવી આંગણવાડીઓમાં નાના નાના ભૂલકાઓ માટે ઠંડીની સિઝન હોવાથી સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. ધાનેરામાં આવેલ આંગણવાડી નંબર આઠ, નવ અને ચૌદ નંબરની આંગણવાડીમાં નાના બાળકોને સ્વેટર આપવામાં આવ્યા અને લગભગ સોથી વધારે બાળકોને સ્વેટર આપી સેવાનું કામ કરવામાં આવ્યું. આમ રાજુભાઈ ઠક્કર અવારનવાર સેવાકીય કામમાં તત્પર જોવા મળે છે.
પાંથાવાડા બાદ ધાનેરામાંથી પણ રેતી ભરેલું ડમ્પર ઝડપાયું.
ધાનેરામાં મામલતદાર પછી હવે ધાનેરા પ્રાંત અધિકારીની એન્ટ્રી. પાંથાવાડા બાદ ધાનેરામાંથી પણ રેતી ભરેલું ડમ્પર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસ નદીમાંથી દિવસના હજારો ડમ્પર રેતી ભરવામાં આવે છે, ત્યારે કેટલાક ડમ્પર ચાલકો રોયલ્ટી ભરીને લઈ જાય છે, ત્યારે કેટલાક ડમ્પર ચાલકો રોયલ્ટી ચોરી કરીને રેતી બારોબાર ભરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના તંત્ર દ્વારા અનેક વાર રોયલ્ટી ચોરી કરતા ડમ્પર પકડાઈ ગયા છે. ત્યારે ગત સાંજ દરમિયાન ધાનેરા પ્રાંત અધિકારી કમલેશ ઉનડકટ સાહેબે પણ રોયલ્ટી વિનાનું ડમ્પર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ડમ્પર ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો.
ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો.
સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે ફરી રહી છે અને ઘર આંગણે સરકાર આવી લોકોના કામ કરી રહી છે. ત્યારે ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા અને સામૈયાથી બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, પહાડસિંહ બાપુ તથા બાબુભાઈ રાયગોર, પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ તેમજ કર્મચારીઓ તથા સરપંચ અને તલાટીઓ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિની અંદર કાર્યક્રમ યોજાયો હતો અને લોકોએ સરકારના અલગ અલગ વિભાગોમાં થતા કામોના લાભાર્થીઓએ લાભો લીધા હતા અને આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને રવિ ગામે ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો હતો.
ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો.
સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે ફરી રહી છે અને ઘર આંગણે સરકાર આવી લોકોના કામ કરી રહી છે. ત્યારે ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા અને સામૈયાથી બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, પહાડસિંહ બાપુ તથા બાબુભાઈ રાયગોર, પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ તેમજ કર્મચારીઓ તથા સરપંચ અને તલાટીઓ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિની અંદર કાર્યક્રમ યોજાયો હતો અને લોકોએ સરકારના અલગ અલગ વિભાગોમાં થતા કામોના લાભાર્થીઓએ લાભો લીધા હતા અને આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને રવિ ગામે ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો હતો.
એક ઉમેદવારનું મોત નિપજતા લાખણી માર્કેટ યાર્ડની ચૂંટણી થઈ રદ.
લાખણી માર્કેટ યાર્ડની ચૂંટણી રદ થઈ. એક ઉમેદવારનું મોત થતા ચૂંટણી રદ કરાઈ. ચૂંટણી લડતા ખેડૂત વિભાગના મોતીભાઈ દેસાઈનું મોત નિપજતા ચૂંટણી અધિકારી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો. ચૂંટણી અધિકારી યુવરાજ સિંહે બનાવને પગલે ચૂંટણી રદ કરી છે, ત્યારે લાખણી માર્કેટ યાર્ડની ચૂંટણી ઓગણત્રીસ ડિસેમ્બરે યોજાનાર હતી.
અયોધ્યાથી આવેલ અક્ષત લેવા અમીરગઢના ગ્રામજનો પહોંચ્યા ઇકબાલગઢ ખાતે.
અમીરગઢના મહાદેવિયા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં પહોંચ્યા ઇકબાલગઢ. ગ્રામજનો એકતાલીસ થી વધુ ટ્રેક્ટરો લઈ ઇકબાલગઢમાં અયોધ્યાથી આવેલ અક્ષત લેવા પહોંચ્યા. ડીજે સાથે એકતાલીસ ટ્રેક્ટરોમાં શોભાયાત્રા નીકાળી સમગ્ર ગ્રામ શ્રી રામમય બન્યું. જય શ્રી રામ ના નામ સાથે અક્ષત લેવા મહાદેવિયાના ગ્રામજનો પહોંચ્યા.
જય શ્રી રામ. આજે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમારું ગામ મહાદેવિયાથી અમે ઇકબાલગઢ રામજી મંદિર ખાતે આવેલ અયોધ્યાથી અક્ષત આવેલ, જે અમે ગ્રામજનો બધા ભેગા થઈ ગ્રામના બધા ટ્રેક્ટરો ચાલીસ પિસ્તાલીસ ટ્રેક્ટર લઈ અને અમે ઇકબાલગઢ મુકામે ડીજેના તાલે રામજીના ગુણ ગાતા ગાતા લાવી અને ગામમાં પધરાવેલ છે. જે અમે અમારા ગામમાં એકથી પંદર ડિસેમ્બર જાન્યુઆરી વચ્ચે આખા ગામમાં ઘરે ઘરે પત્રિકા પહોંચાડી અને દિવાળી જેવો માહોલ ઊભો કરી અને એ રામ આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ બહુ જ સારી રીતે ઉજવવાના છીએ. અને દરરોજ આપણે દિવાળી છે એટલે દિવાળીમાં આપણે દીવા પ્રગટાવીએ એ રીતે રામજી આપણા ગામમાં પધારેલ છે, તો આપણે એ દિવાળી જેવો માહોલ બનાવી દરેક દરેક ઘરે પાંચ પાંચ દીવા ડેલી કરી અને અમે ઉજવણી કરીશું. અસ્તુ, જય શ્રી રામ.
આજ રોજ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના હિન્દુ રાષ્ટ્ર મહાદેવિયા ગામમાંથી ઇકબાલગઢ રામજી મંદિરના અંદર અયોધ્યાથી પૂજ પૂજન થયેલ આયેલ અક્ષત આમંત્રણ સ્વરૂપે અમે ગ્રામજનો બધા ખેડૂત પુત્રો ટ્રેક્ટરની રેલી સાથે ત્યાં આગળ અક્ષતને લેવા માટે આમંત્રણ તરીકે લેવા માટે ગયા હતા. અને અમારા જે ખેડૂતો જે હિન્દુ રાષ્ટ્રનું ગૌરવ ઊંચું કરે એવા બધા ખેડૂતો ટ્રેક્ટર રેલી સાથે અમે એ અક્ષતનું પૂજન કરી અને અમારા ગામના અંદર એ અક્ષતને લાવ્યા છીએ. હવે એકથી પંદર તારીખે એ અક્ષતનું હરેક હિન્દુના ઘરે અમે આમંત્રણ સ્વરૂપે એ અક્ષત આપવા જઈશું અને હરેક હિન્દુ આપણા રામ ભગવાનનું મંદિર જ્યાં અયોધ્યાના અંદર બની રહ્યું છે તેના માટે એક ગર્વની લાગણી અનુભવે, એના માટે હરેક હરેક હિન્દુના ઘરે અમે આ અક્ષત અમારા ગામજનો સ્વયં ત્યાં આગળ જઈ અને અમને આપશે.
ધાનેરાના અંબાજી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રીરામ ભક્તો દ્વારા પ્રભુ શ્રીરામની મહાઆરતીના કાર્યક્રમનું આયોજન કરાયું.
આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની તીર્થક્ષેત્રે મહાઆરતી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ભારતભરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાશે, જેને અનુલક્ષીને ધાનેરા નગરમાં શિવાજી વસ્તી અંબાજી મંદિર ખાતે શ્રી રામ ભગવાનની મહાઆરતીનું આયોજન સાંજે છ કલાકે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, ભાઈઓ બહેનો આ મહાઆરતીમાં ભાગ લેવા માટે પહોંચ્યા. આ પ્રસંગ દરમિયાન બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ સારું આયોજન કર્યું હતું. સાથે જ મહાઆરતી કરી ભગવાન શ્રી રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી થાય તેવી પ્રાર્થના પણ કરી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ. આપણા ભારતમાં નવા આપણે મંદિર પાંચસો વર્ષ જૂના આપણે જે લડાઈ ચાલતું હતી અને જે રામ મંદિરનું ભવ્ય મંદિર બને એના માટે આપણે જે સપનું સેવ્યું હતું, હજારો લાખો સ્વયંસેવકોએ, કાર સેવકોએ જે બલિદાન આપ્યા છે, એના માટે પ્રાણ પ્રતિષ્ઠાનો હવે ભવ્ય સમય અને તહેવાર જેવું દિવાળી જેવું આવી ગયું છે. આપણે અહીં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનીમાં આપણે ત્રણેય વસ્તીમાં ધાનેરામાં એક કાર્યક્રમ યોજવાનું હતું. બધા હિન્દુ ભાઈઓ સાથે મળીને આરતી પૂજા એવું શ્રી રામ ભગવાનનું કરે એના માટેનું એક મસ્તીનું આયોજન કરેલું હતું. આજે શિવાજી વસ્તીમાં બધા હિન્દુ ભાઈઓ, બહેનો, બાળકો સાથે મળીને એક ભવ્ય મહાઆરતીનું શ્રી રામ ભગવાનનું આરતીનું આયોજન કર્યું હતું અને સર્વે ભાવિ ભક્તોએ લાભ લીધો અને આયોજનમાં ભાગ લીધો. તે બદલ કળશ ચોખાને આ બધાને વિતરણ કરી અને ઘરે ઘરે અક્ષત અને ચાવલ અને પત્રિકા પહોંચે અને બધાને ભાવભર્યું આમંત્રણ આપવા માટે આજનું આ મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો હતો. જય શ્રી રામ, જય શ્રી રામ.
તમારું નામ ને જવાબદારી.
મારું નામ જનક કાંતિલાલ ત્રિવેદી, શિવાજી વસ્તી પ્રમુખ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ.
બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જેકોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રસાર પ્રચાર કરતો રથ લાખણી તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે લાખણી તાલુકાના જેકોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી. આ રથ દ્વારા સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો.
રથ દ્વારા ગામમાં લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં બાવન લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ વિતરણ કરાયા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવા કનેક્શન અને કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ વીસ દર્દીઓના ટેસ્ટ કરવામાં આવ્યા. આરોગ્ય કેમ્પમાં પચીસ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. ઉપસ્થિત બસો સત્તાણું લોકોએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જેકોલ ગામના તલાટી, સરપંચ, ગ્રામ સેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
દાંતીવાડા તાલુકાના નાદોત્રા ઠાકોરવાસ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભ અપાયા.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રસાર પ્રચાર કરતો રથ દાંતીવાડા તાલુકાના નાદોત્રા ઠાકોરવાસ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. રથ દ્વારા ગામમાં કુલ ચારસો પાંત્રીસ લાભાર્થીઓએ ઉપસ્થિત રહી વિવિધ યોજનાઓની માહિતી મેળવી હતી, જેમાં નવ લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ માટેની નોંધણી કરવામાં આવી. તેમજ આઠ લાભાર્થીઓને સ્થળ પર આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવું કનેક્શન આપવામાં આવ્યું, તેમજ નવા ગેસ કનેક્શન માટે કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી. આરોગ્ય કેમ્પ અંતર્ગત એકસો બાણું લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. ઉપરાંત ટીબીના પચીસ દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ઉપસ્થિત ચારસો પાંત્રીસ લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ રથ દ્વારા સરકારે આદિજાતિ વિસ્તારોમાં લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ ખૂબ જ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો.